Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, પાદરાના પાતોડ ગામે ખેતી કરનાર પઢિયાર પિયુષકુમાર અને તેમના સાથી અયુબભાઈ નામના ઈસમો તથા તેમના વારસદારો સાથે ખોટી રીતે માથાભારે તત્વો દ્વારા જમીનના પાકને નુકસાન પહોંચાડી અને ભયનું વાતાવરણ પેદા કરી સાથે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે તેવા આક્ષેપો સાથે આજે વડોદરા શહેરની જૂની કલેક્ટર કચેરી ખાતે એસપી સાહેબ અને આઈજી સાહેબની ઓફિસમાં એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પાદરાના પીઆઈ દ્વારા તેઓને આ બાબતમાં સમાધાન કરી લેવા જોર કરવામાં આવી રહ્યું છે, નહીંતર ખોટા કેસો કરી ફસાવી દેવાની ધમકીઓ પણ આપવામાં આવતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ મામલે અરજદારો અને તેમના પરિવારજનોમાં ભારે ભયનો માહોલ સર્જાયો છે. આ અંગે એસપી શ્રી અને આઈજી શ્રીને લેખિતમાં રજૂઆત કરીને સમગ્ર મામલે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે અરજદારોએ પૂરતી સુરક્ષા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ દોષિતો તત્વ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. અંતે અરજદારો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે જિલ્લા વહીવટી તંત્ર આ ગંભીર મામલે તાત્કાલિક ધ્યાન આપીને ન્યાય આપશે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ. જી, ક્યાંથી તમે આવ્યા છો? શું રજૂઆત છે તમારી?
મેં પાદરાથી આવ્યો છું. અમે અગાઉ પાંચ તારીખે અમારી જમીન પાદરા પાટોદ ગામમાં છે, એમાં બાવીસ વર્ષથી અમારો કબજો છે. તે હાલમાં તે પૂરતો દાવો ચાલે છે અને બે હજાર ચોવીસમાં એટલે સામેવાળી પાર્ટીએ દસ્તાવેજ કરી અને નામ ચડાવવાની કોશિશ કરી. હવે હાલમાં અમારો કબજો બાવીસ વર્ષથી છે, તે છતાં અમારા ઊભા પાકને નુકસાન કરી, ખેતર મારી, ખેતરમાં ટ્રેક્ટર મારીને પાકને નુકસાન કર્યો છે. અમે ફરિયાદ કરી છે છતાં અમારી ફરિયાદનો કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો અને એમની અરજી પર અમારા પર ચોવીસ કલાક મારા પિયુષભાઈને જેલમાં બેહાડીને જામીન આપવામાં આવ્યા. હવે હાલમાં સાહેબે અમને ચાર વખત બોલાયા અમને નિવેદન માટે ને નિવેદનના બહાને અમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પિયુષભાઈને અમને બોલાવીને ધમકાવે છે કે તું બેહીને એમના જોડે સમાધાન કરી લો, નકર પછી તમારા જોડે ખોટા કેસોના અંદર ઊભા કરીને તમને ગુનો દાખલ કરીશું, નકર પાસામાં નાખી દઈશું.
કોણ કે છે?
એ પાદરાના પીઆઈ સાહેબ એવું કહે છે, ચારણ સાહેબ.
શું નામ છે?
અને હરેન્દ્રસિંહ ઝાલા જે એમએલએનો ભાઈ છે તે એવું ધમકી આપે છે કે મારો ભાઈ સત્તામાં છે, અમારા પર કાયદાકીય બધા અમારા પોલિટિશિયન અમારા હાથમાં છે, અમે ધારીશું એવું જ કરીશું. તો આજે સાહેબ પ્રજા અમને ચૂની જાય છે તો એવી રીતે ગરીબોનું ને એવી રીતે શોષણ કરવા માટે ચૂનીને લાવ્યા છે. અને પાદરાના ચારણ સાહેબ એવું કહે છે કે મેં બે હજાર સત્યાવીસ સુધી પાદરાના અંદરથી કોઈની તાકાત નહીં કે મને મારું ટ્રાન્સફર કરાવી શકે કે મેં અહીંથી જવાનું છું, મેં જ્યાં છું ત્યાંથી મારી નજર તમારા બંને પર રહેશે.
એવી રીતે અમને ધમકાવે છે.
આજે તમે ક્યાં બાજુ આવ્યા હતા?
આજે એસપી સાહેબમાં આવ્યા હતા અને આઈજી સાહેબને ફરિયાદ આલી છે. હાલમાં પાદરા કોર્ટમાં દાવો ચાલે છે. અમે સાહેબને રજૂઆત કરી, ચારણ સાહેબને, કે સાહેબ, પાદરા કોર્ટમાં દાવો ચાલે છે. તો કે કોર્ટ બોર્ટનું મારે કોઈ લેવા દેવા નથી, તમારે આ જગ્યાનો પોઝિશન એમને આપી દો. અમે સાહેબ, કોર્ટ જે નિર્ણય રાખશે એ અમને માન્ય રહેશે. અમે સંવિધાનનો સંવિધાન પર ભરોસો રાખીએ છીએ કે ન્યાય મળશે અમને. પણ આજે પોલીસ અમને એવી રીતે ધમકાવે છે એમએલએના ભાઈના કહેવા પર, સત્તાના કહેવા પર. તો આ સાહેબને અમને વિનંતી છે, આઈજી સાહેબને, એસપી સાહેબને, કે અમારો જે બી હોય યોગ્ય અમે કોર્ટ રહીએ, જે બી નિર્ણય આવશે અમને મંજૂર હશે ને અમારો ઘર ગુજરાન કબજા પર ચાલે છે, અમે એના પર પાક કરી ને અમારું ઘર ગુજરાન ચાલે છે. તો અમે એમની આશા રાખીએ છીએ કે અમારું એ કબજો અમારાથી છીનવી ના લે ને અમને ભવિષ્યમાં પિયુષભાઈને કે મને, અયુબભાઈને, અમને જેને બી જાનિયા નુકસાની કશું બી થાય તેના જવાબદાર પાદરાના ધારાસભ્ય હરેન્દ્રભાઈ, એમના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા, મોટા ભાઈ એમએલએના ભાઈ મોટા હરેન્દ્રસિંહ ઝાલા અને પાદરા એમના જોડે વીસ પચીસ જણા જે લોકો કબજામાં લેવા હતા એ લોકો રહે છે. જે ડિટેલના અંદર, ફરિયાદીના અંદર, અરજીના અંદર અમે ટોટલ એમના બધાના નામ દર્શાવેલા છે. એ લોકો અમારી કશું બી અમને થશે એની જવાબદાર એ લોકો એ એ લોકો રહેશે. તો મારે બસ આટલું જ કહેવું છે કે સાહેબ, ચારણ સાહેબ એવું કહેતા કે નોટરી લખાણનું કોઈ વેલિડ નહીં. તો સાહેબ, અમે પાદરા કોર્ટમાં દાવો દાખલ કર્યો છે અને દાવો ગ્રાહ્ય રાખેલો છે. ત્રણ ચાર વર્ષ, ચાર વર્ષથી કેસ ચાલે છે, તો જે નિર્ણય આવશે એ મંજૂર છે.
આપનું નામ?
મારું નામ અયુબભાઈ છે.
શું રજૂઆત લઈને આવ્યો છો?
અમે અહીંયા પાદરાથી આવીએ છીએ. ડીવાયએસપી ઓફિસમાં રજૂઆત કરવા માટે આવ્યા છે. પાંચ તારીખે અમારી અમારું ગામ પાટોદ છે અને અમારે બાવીસ બાવીસ વર્ષથી અમારું પોઝિશન છે અને એમાં અમારું સિવિલ મેટર ચાલુ હોવા છતાં પાદરાના ધારાસભ્યના મોટા ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા પંદર વીસ જણ લઈ ને અમારા જે ઊભો હતો પાક એમાં ટ્રેક્ટર માર્યું હતું અને બધું પાક અમારું ખેતર નુકસાન કર્યું. એમાંથી અમારા પપ્પાએ એકસો બાર અને સો પર અમે ફોન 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 માર્યો હતો. એમાંથી એ નતા અમારી ઉપર અમારી ઉપર ફરિયાદ થઈ. જે અમે ફરિયાદ કરી તે અમારું કોઈ કશું થયું ના. તો અમારી ઉપર અમને ચોવીસ કલાક માટે અંદર અમને એ મેલે હતા અમને અંદર. એટલા માટે અહીંયા અમે છે રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છે અમે.
આપનું નામ?
મારું નામ ફરિયાદ પિયુષ કુમાર જયંતિભાઈ, ગામ પાટોદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।